મોર્નિંગ. જો, સરસ મજાની આજે શનિવાર છે નેન્સીબેન, અને સરસ મજાની કઈ પ્રવૃત્તિ કરવાની હોય? સપ્તરંગી. હવે સપ્તરંગી પ્રવૃત્તિમાં એક સરસ મજાની યુનિક પ્રવૃત્તિ કરવાની છે, જેનાથી આપણી જે સરવાળાના દાખલા છે એનો પણ મહાવરો થઈ જાય, મૂલ્યાંકન પણ થઈ જાય. જો, સરસ મજાના દાખલાના કાર્ડ છે, બધાને એક એક આપી દઈશું. બધાએ જાતે દાખલા ગણવાના છે. કોઈએ કોઈનામાં જોવાનું નથી, કોપી કરવાની નથી. જેટલું આવડે એટલા જ દાખલા આપણે ગણવાના છે. બધા આવડશે ને? તો ચલો આપી દઈએ બધાને. બધાને સરસ મજાના કાર્ડ આપી દીધા. બતાવો તો, બતાવો. વેરી ગુડ. જુઓ, એની ઉપર તમારે શું કરવાનું છે? તમારું નામ લખવાનું. આવડશે ને નામ લખતા? તારીખ લખવાની. તારીખ કઈ છે? વેરી ગુડ બેટા, 18/1/2025, વાર શનિવાર. અને નામ, તારીખ લખી અને દાખલા ગણવાનું ચાલુ કરવાનું છે. વેરી ગુડ, લખી દીધું બેટા? સરસ. ચલો, દાખલા કોઈએ કોઈનામાં જોવાના નથી. એક ને એક, બે ને બે, ત્રણ ને ત્રણ, સાત ને એક, છ ને બે, છ ને બે, આઠ. વેરી ગુડ. પાંચ ને પાંચ, સાત ને ત્રણ. વેરી ગુડ. એ રીતે જો ફટાફટ જવાબ લખી નાખો બેટા.
2, 5, 6, 7, 8, 9, 7, 7, 7, 9, 5, 6, 7, 8, 9, 9.
વેરી ગુડ, વેરી ગુડ. લખવા માંડે. આ હા હા, જુઓ તો. વેરી ગુડ, ગણો. 11 ને બે કેટલા થાય?
11, 2, 13.
11 ને પાંચ, 11 ને પાંચ,
15.
11 ને પાંચ, 16.
16.
11 ને બે, પ્રિયલ બે, 11 ને બે, 11થી બે, 11 ને બે બેટા, 11થી બે અંક. વેરી ગુડ. એટલા અંક આગળ વધવાનું. 10 ને પાંચ,
15.
10 ને છ,
16.
10 ને બે, Very good. જો અમાર નેન્સીબેન છે ને, જુઓ, 10 મિનિટમાં લખીને આવી ગયા અને બધા દાખલા સાચા છે મને લાગે. જુઓ, સાચા છે. 11 ને 2 કેટલા થાય?
11 ને 2 13.
15 ને 4?
19.
Very good. 10 ને 6?
10 16.
9 ને 4?
13.
વેરી ગુડ બેટા. જો અમારા નેન્સીબેનના બધા દાખલા સાચા પડ્યા અને અમારા આચાર્ય બેને પણ જુઓ સાઈન કરી દીધી ને પ્રશ્ન પૂછ્યા કે નહીં તમને? વેરી ગુડ બેટા, ખૂબ ખૂબ અભિનંદન. અમારા ઉર્વશીબેન ગણીને આવી ગયા છે. ચલો ઉર્વશીબેન, 9 ને 5?
14.
વેરી ગુડ બેટા. 10 ને 2?
12.
વેરી ગુડ. જુઓ, આ રીતે મૌખિક અને લેખિત બંને સપ્તરંગી પ્રવૃત્તિમાં મૂલ્યાંકન.